સામાન્ય માણસ ઘરના ધાબે પાણી ભરાયું હોય તો પાવતી ફાડી શૂરાતન બતાવતી સુરત મનપાનું વડોદ આરોગ્ય મંદિર જ ગંદકીના ઘેરાવમાં. આપ કોર્પોરેટર રચના હિરપરા. આરોગ્ય કેન્દ્રની પાછળ ખાસ દારૂની મહેફિલ માટે માજી ધારાસભ્યના નામજોગ બાકડા ગોઠવવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સ્વચ્છતામાં એવોર્ડ પર એવોર્ડ મેળવનાર સુરત મનપામાં દીવા તળે જ અંધારું જેવો ઘાટ. રચના હિરપરા. સુરત મહાનગરપાલિકા સમાવિષ્ટ વડોદનું આરોગ્ય કેન્દ્ર આજરોજ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. વાત જાણે એમ છે કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ અચાનક આ વડોદમાં આવેલ આરોગ્ય મંદિરની મુલાકાત લેતા ત્યાંના દ્રશ્યો જોઈ ચોંકી ઉઠ્યા હતા. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા તો ઠીક, ગંદકી પણ પુષ્કળ પ્રમાણમાં હતી. એ અધૂરું હોય તેમ દારૂની ખાલી બોટલો અને દેશી પોટલીઓ જોઈ કોઈ પણ વ્યક્તિને એમ લાગે કે આ સુરતમાં છે. રચનાબેન હિરપરાએ જણાવ્યું હતું કે આરોગ્ય કેન્દ્રો એટલું કુખ્યાત થઈ ગયું છે કે કોઈ પણ સારા ઘરની વ્યક્તિ અહીંયા ઈલાજ કરાવવા આવી ન શકે. માજી ધારાસભ્યના નામજોગ બાકડા અને એની આસપાસ દારૂની ખાલી બોટલો તેમજ દારૂ દેશી દારૂની પોટલીઓ જાણે કે રોજ રાત્રે તે જગ્યાએ દારૂની મહેફિલ ચાલતી હોય તેનો પુરાવો આપે છે. આરોગ્ય કેન્દ્રની આસપાસ જ ગંદકી હોવાથી અહીં પણ પુષ્કળ પ્રમાણમાં મચ્છરોના ઉપદ્રવ હોવાનું જાણવા મળે છે. સુરત મનપા સામાન્ય માણસના ઘરના ધાબે જો પાણી ભરાય તો તાત્કાલિક અને નોટિસ પણ ફટકારે છે અને દંડ પણ વસૂલે છે, ત્યારે ખુદ પાલિકાના આરોગ્ય કેન્દ્રની આસપાસ જ ગંદકીનું સામ્રાજ્ય છે તો કોની પાસે ફરિયાદ કરવા કે દંડ વસૂલવા જવું?
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. વડોદ વિસ્તારની અંદર, સુરત મહાનગરપાલિકાનો જે વડોદ વિસ્તાર છે એ વિસ્તારની અંદર આજે આયુષ્માન આરોગ્ય મંદિર આવેલું છે. આ આરોગ્ય મંદિરની જે વાસ્તવિકતા છે હું તમને બતાવું છું. આ તમે જુઓ કે અહીંયા ઠેર ઠેર વરસાદી પાણી ભર્યું છે આ આરોગ્ય મંદિરના બહાર. અને આગળ જઈએ અને જોઈએ તો હમણાં જ આપણે સોલિડ વેસ્ટમાં ભારતમાં પહેલો નંબર સુરત લઈ આવ્યું છે. તો સોલિડ વેસ્ટના નામે તમે જુઓ કે આરોગ્ય મંદિરની પાછળ ઠેર ઠેર જે આ કોર્પોરેશનની જગ્યા છે એ જગ્યામાં તમે જુઓ કચરો. આ આરોગ્ય મંદિરની દિવાલ છે, એમની પાછળ દારૂની બોટલો, અસંખ્ય દારૂની પોટલીઓ અને અહીંયા જે બાકડા મૂક્યા છે એ એવું લાગે છે ધારાસભ્યના જે બાકડા અહીંયા મૂકેલા છે માત્ર ને માત્ર દારૂ પીવા માટે જ મૂક્યા હોય એવું સ્પષ્ટ દેખાય છે. આ તમે જુઓ, કોર્પોરેશન એવોર્ડ લઈ આવે છે, સુરત એવોર્ડ લઈ આવે છે, સત્તામાં બેઠેલા બહુ વાહવાહી બધા લૂંટે છે. આ તમે જુઓ, અહીંયા આરોગ્ય સેન્ટર છે, આરોગ્ય મંદિર છે તો બાજુ બાજુમાં, અને અહીંયા કચરો તમે જુઓ ને કેટલો દારૂ પીવાય છે. એનો મતલબ એવો કે અહીંયા દારૂ પી પીને બીમાર પડે એમને આરોગ્ય મંદિરમાં સારવાર લેવા માટે જવાનું. આ એવી જગ્યાએ બનાવેલું છે કે કોઈ સારો માણસ અહીંયા કોઈ સારવાર લેવા ન આવી શકે. નેટ અહીંયા દારૂના અડ્ડાઓ ચાલે છે અને આ ગંદકી તમે જુઓ આરોગ્ય મંદિરની બાજુમાં. અને કોર્પોરેશન કોઈ વ્યક્તિના ધાબા ઉપર ખોબો પાણી ભરાણું હોય તો તરત સ્લીપ ફાડીને આપી આવે છે, પરંતુ અહીંયા આટલો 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 આરોગ્ય મંદિર પાસે આરોગ્ય મંદિર પાસે આટલી ગંદકી છે તો કોઈને કેમ કઈ ખબર નથી પડતી? ખાસ કરીને સોલિડ વેસ્ટમાં પહેલો નંબર લઈ આવ્યા તો આ સોલિડ વેસ્ટ ક્યાં ક્યાં? જુઓ, પરિસ્થિતિ તમે જુઓ, કેવી પરિસ્થિતિ છે, કયા બેઝ ઉપર નંબર લઈ આવે છે. આ આરોગ્ય મંદિરની બાજુમાં જો આવું હોય તો આખા સુરતમાં તમે વિચાર કરો કે કેવી પરિસ્થિતિ હશે.